જામકંડોરણાના સનાળા ગામે મહિલાએ બે બાળકો સાથે આપઘાત કર્યો. ઘરકંકાસને કારણે કંટાળેલી મહિલાએ બાળકો સાથે જીવન ટૂંકાવ્યું. મૂળ દાહોદના કાટુ ગામનો પરિવાર સનાળા ગામમાં વાડી વિસ્તારમાં શ્રમિક તરીકે કામ કરતો હતો. પરિવારના અન્ય સભ્યો કામ પર ગયા હતા ત્યારે મહિલાએ છ વર્ષની દીકરી અને પાંચ વર્ષના દીકરા સાથે ઝેરી દવા પી આપઘાત કરી લીધો હતો. પરિવારના સભ્યો કામ પરથી પરત ફર્યા ત્યારે સમગ્ર બનાવની જાણ થઈ હતી. જામકંડોરણા પોલીસે સમગ્ર ઘટનાની તપાસ હાથ ધરી છે. સંવાદદાતા વિક્રમસિંહ ફોનલાઈન પર જોડાયેલા છે. વિક્રમસિંહ, જામકંડોરણાના સનાળા ગામે બે મહિલાએ બે બાળકો સાથે જીવન ટૂંકાવ્યું છે ઘરકંકાસના કારણે.
મજૂરી કામ કરતા મૂળ દાહોદ તાલુકાના ધાનપુર મૂળ કાટુ ગામના રહેવાસી મજૂરી કામ અર્થે સનાળા ગામે પરિવાર સાથે રહેતા હતા. તેઓને સંતાનમાં એક દીકરો અને એક દીકરી હતી. પ્રાથમિક તપાસમાં જાણવા મળતી વિગત, ઘર કંકાસના કારણે તેઓએ પોતાના બંને સંતાનોને પહેલા ઝેરી દવા પીવડાવી, બાદમાં તેઓએ ઝેરી દવા પી લેતા ત્રણેયની ઘટના સ્થળે જ મૃત્યુ પામેલ અને અન્ય પરિવારના સભ્યો કામ પરથી સાંજે ઘરે પરત આવતા દરવાજો ના ખોલતા આજુબાજુમાં રહેતા અન્ય મજૂરોને બોલાવી દરવાજો તોડીને જોયું તો ત્રણેય એક સાથે મૃત્યુ પામેલા હતા. તો મૃતક ટીનાબેન ઈશ્વરભાઈ ઉંમર છત્રીસ અને કાજલબેન ઈશ્વરિયા ઉંમર વર્ષ છ દીકરો અને આ દીકરો આયુષ ઈશ્વરભાઈ ઉંમર પાંચ વર્ષને ત્રણેયની ડેડ બોડી જામકંડોરણા સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ અર્થે લાવવામાં આવેલ હતી અને વધુ તપાસ છે તે જામકંડોરણા પોલીસ કરી રહી છે. જી.
જી, આભાર તમામ વિગતો માટે.